નમસ્કાર મિત્રો મિત્રો સરકાર દ્વારા જે ઓગસ્ટ બે હજાર ચોવીસની અંદર મળવાપાત્ર અનાજનો જથ્થો છે તો એનું લિસ્ટ બહાર પાડવામાં આવેલું છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તો સૌપ્રથમ વાત કરીએ તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસના ઘઉં, ચોખા, બાજરી અને જુવારના વિનામૂલ્યે વિતરણની માહિતી. તો સૌપ્રથમ જોઈએ ઘઉં, જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ પંદર કિલો ઘઉં આપવામાં આવશે અને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ઘઉંનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ બે કિલો ઘઉં આપવામાં આવશે. અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ અને અગ્રતા ધરાવતા કાર્ડ ધારકોને વ્યક્તિ દીઠ જે ઘઉંનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ વીસ કિલો ચોખા આપવામાં આવશે અને વિનામૂલ્યે આપવામાં આવશે અને ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ અગ્રતા ધરાવતા કુટુંબો છે એમને વ્યક્તિ દીઠ ત્રણ કિલો ઘઉં આપવામાં આવશે. ત્યારબાદ બાજરીની વાત કરીએ તો બાજરી છે જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ પાંચ કિલો આપવામાં આવશે. એક કાર્ડ દીઠ પાંચ કિલો બાજરીનું વિતરણ કરવામાં આવશે, પરંતુ વડોદરા જિલ્લા સિવાય તમામ જિલ્લાઓની અંદર આપવામાં આવશે. વડોદરા જિલ્લાની અંદર જે બાજરીનું વિતરણ કરવામાં આવશે નહીં. ત્યારબાદ અગ્રતા ધરાવતા કુટુંબ છે જેમને વ્યક્તિ દીઠ એક કિલો બાજરી આપવામાં આવશે. જો તમારા રેશન કાર્ડની અંદર પાંચ સભ્યો હશો તો પાંચ કિલો બાજરી આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો જુવાર છે. જુવારની વાત કરીએ, જુવાર છે જે અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ પાંચ કિલો આપવામાં આવશે અને ક્યાં તો કે વડોદરા જિલ્લાની અંદર જ આ વિતરણ કરવામાં આવશે, કારણ કે વડોદરામાં બાજરી નહીં આપવામાં આવે, એની જગ્યાએ જુવાર આપવામાં આવશે. અને અગ્રતા ધરાવતા કુટુંબોને એક કિલો જે વ્યક્તિ દીઠ એક કિલો જુવારનું વિતરણ કરવામાં આવશે. તો મિત્રો આ હતી ઘઉં, બાજરી, જુવાર. મિત્રો હવે વાત કરીએ રાજ્ય સરકાર દ્વારા જે અનાજનું રાહત દરે વિતરણ કરવામાં આવે છે એમની વાત કરીએ તો રાજ્ય સરકારની ચણા, તુવેર દાળ, ખાદ્ય તેલ, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ સંબંધિત યોજનાની અગત્યની જાણકારી. તો સૌપ્રથમ આપણે ચણાની વાત કરીએ તો ચણા છે જે એનએફએસએ કુટુંબોને એટલે કે એપીએલ, બીપીએલ, પીએસએસ કુટુંબોને જે કાર્ડ દીઠ એક કિલો ચણા આપવામાં આવશે ને એને તમને ત્રીસ રૂપિયામાં આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ છે જે એનએફએસએ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે મિત્રોને, એને તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ખાદ્ય તેલ જે સિંગતેલ આપવામાં આવશે, જે જન્માષ્ટમીનો તહેવાર આવે છે તો એ નિમિત્તે સિંગતેલ પણ આપવામાં આવશે, જે એનએફએસએ કુટુંબોને કાર્ડ દીઠ જે એક લીટરનું પાઉચ આપવામાં આવશે અને એ તમારે છ રૂપિયાની અંદર આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોની વાત કરીએ તો ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિલો અને ત્રણ વ્યક્તિથી વધુ વ્યક્તિ હોય તો પ્રતિ વ્યક્તિ દીઠ ત્રણસો ને પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે. તો એની વાત કરીએ ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને, તો એક રેશન કાર્ડની અંદર જો ત્રણ વ્યક્તિ હશે તો તમને એક કિલો ખાંડ આપવામાં આવશે અને જો ત્રણ કરતાં વધારે વ્યક્તિ હશે, પાંચ વ્યક્તિ હશે તો દરેક વ્યક્તિ દીઠ ત્રણસો ને પચાસ ગ્રામ ખાંડ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદ બીપીએલ કુટુંબ ધારકો છે જે બીપીએલ રેશનકાર્ડ ધારકો, એમને વ્યક્તિ દીઠ ત્રણસો ને પચાસ ગ્રામ જે ખાંડ આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ જન્માષ્ટમી તહેવારે જે વધારાની ખાંડ આપવામાં આવે છે એમની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક કિલો જે વધારાની ખાંડ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા આપવાના રહેશે. અને બીપીએલ કાર્ડ ધારકો છે એમને પણ એક કિલો ખાંડ વધારાની આપવામાં આવશે અને એના તમારે બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે એનએફએસએ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવે છે, એના તમારે માત્ર એક રૂપિયો ચૂકવવાનો હોય છે. તો મિત્રો, ઓગસ્ટ માસ જે બે હજાર ચોવીસનું આ હતું વિતરણ, જેમાં ઘઉં, ચોખા, બાજરી અને જુવાર જે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચણા, તુવેરદાળ, ખાંડ અને મીઠું જે રાહત દરે આપવામાં આવશે અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એક કિલો વધારાની ખાંડ પણ આપવામાં આવશે.